હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા નવા બ્લોકમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ બ્લોકની શરૂઆત કરી છે સવારે ને તમને જોઈને તમને ખબર જ પડી જ ગઈ છે કે બ્લોકમાં શું આવવાનું છે. તો બન્યા રહેજો બ્લોકમાં. ને જો અત્યારે સવાર પડી છે, જોરદાર નજારો, પક્ષી બેઠા છે બે. ટિફિન તૈયાર કરે છે અત્યારમાં. નિશાળ જવાનું છે ને?
હા, દસ વાગે.
કેટલા વાગે જવાનું? આ બધાને જવાનું છે નિશાળે, તો જવાના છે. નિહાળ તૈયાર થાય છે, ટિફિન બિફિન બદલી લીધું છે ને આપણે જવાનું છે ઘરે. હા, કારખાને હોય છે ચાર થઈ ગયા, મુકતા આવીને આપણે જવાનું છે પછી દરિયે. તો હલો બન્યા રહેજો બ્લોગ. મિત્રો, આપણે જો ગામમાં જઈને વીએ છે ને હવે જવાનું છે દરિયે. દરિયે જવાનું છે ઝીંગા પકડવા. આપણે આપણે ખાતા તો નથી પણ જઈ એક ભાઈબંધનો ફોન આવ્યો છે, સ્પેશિયલ વીડિયો બનાવવા માટે જવાનું છે. તો હાલો બન્યા રહેવા બ્લોગમાં, જઈ દરિયે ને જુઓ તમે દરિયામાં મચ્છી કેવી રીતે પકડે ને તમને બતાવો આજ, કારણ કે અમારો દરિયો અહીં થોડોક નજીક છે તો તમને બતાવું.
તો ફેમિલી, દરિયામાં ભોળાનાથનું મંદિર છે, તો આપણે દર્શન કરી લીધા છે. હવે જવાનું છે સીધું જાળે, તો જઈએ.
I like to be educated, but I'm so frustrated.
મિત્રો, તો આપણે આવી ગયા છીએ જાળે. જો આપણા ભાઈબંધનું જાળ છે, એના ઘરના અત્યારે એક ઓકારે છે, તો આપણે જોઈએ ને જો આવી રીતથી છે કંઈક જાળ આખું, પણ એ બે ઓડકા પડ્યા છે અને આ છે એનું જાળ બાંધેલું.
આવી ગયા છે.
ને એ જો આપણે ભાણો ને બે ભાઈ આવી ગયેલા છે ને એના ઘરના જાળ એક ઓકારે છે. જો એવી રીતે લે છે. જાળનું પાણી ખાલી થયું નથી, પણ હજી ખાલી થાય થોડુંક, હજી પાણી વધારે છે, લોટ વળે છે, તો ખાલી થાય પછી કેટલી મચ્છી આવે એ તે જોઈએ આપણે. મિત્રો, તો આ જાળનું પાણી હજી ખાલી થયું નથી, હજી ભર્યું છે, પાણી હજી ઘણું છે. જુઓ એટલું પાણી છે, હજી પાણી હાવ ખાલી થઈ જાય પછી જે મચ્છી આવશે એ તમને બતાવીશું. ને જો અમારો ભાણો હજી આટા મારે છે અંદર, એને વિડીયોમાં આવવું નથી પણ તોય આપણે લઈએ છીએ પ્રેરણે. જો આટા મારે છે એવી રીતે.
અહીં માછલી મોટી માછલી એક દેખાડે છે.
અહીં
હમ એને કઈ પાપલેટ ચાલે લઈ આમ આ કરો, એમ નહીં પકડાય, એમ નહીં પકડાય.
પકડ લે, આવા દે. જી આવે છે, પાપલેટ પકડી લીધી.
હવે થઈ ગયા પાપલેટ ની આની.
જો ફાઇનલ મિત્રો, એક એકાનો એક આટો માર્યો છે, તો હવે એટલું શાક આવ્યું હતું, તો થોડુંક શાક આવ્યું છે એટલું
કે ક્યાં મામણા નહીં આવતા?
નજીકથી બતાવું તમને.
માછલી એક આવી.
તો એટલું શાક આવેલું છે, એટલે મેં એક આટો માર્યો તો એટલું શાક આવ્યું છે. અને હવે હજી આટો મારો બાકી છે, કારણ કે પાણી છે ઘણું હજી, તો એમ પાણીમાં હજી શાક ન આવે, પણ થોડું થોડું આવે છે છતાં. અને હાલો હજી આટા મારવાનો છે, હજી શાક નીકળશે ઘણું.
લઈ લે.
સકર નહીં લેવાનું.
પલવાનો ભલે વારો ચાલ, હું પલ્લી તું તારે.
ફાઇનલી મિત્રો, જો આપણા ભાઈબંધ વિજયભાઈ લઈ લીધો છે એક એના ઘરના પાણી, એ પોતે હકારે છે. જો હવે હવે જોઈએ મારો ભાણો, જો હવે લઈ લીધું છે. જા મારો ભાણો કે માછલા ખાતો નથી, પણ એ આ પકડવા આવ્યો છે મારી અરે હું એને પરાણે લેવો કે હાલ આપણે જઈ ગઈ લાવ્યા છે.
એ બોલ તો હું નાખી તું તારે પછી એમ બોલવાની ચિંતા ન હોય કાંઈ.
એને જો અમારા ભાઈબંધ એક વાંકવા મળ્યા છે. હવે અમારો ભાઈબંધ તો એક લઈને નીકળી ગયા છે અને આપણે હવે બહારથી શૂટિંગ ઉતારી, કારણ કે ખારું પાણી છે, મોબાઈલ અડી જાય તો મોબાઈલ બગડી જાય.
થઈ જા આમાં.
જો આ ભાઈબંધ લઈ આપણો ભાઈબંધ લઈને જાય છે. જો પાણી છે, હજી ઘણું છે, પાણી ઉતર્યું નથી. જો એકલા એક તાણે છે.
મારા ભાણાને ક્યાં ફાવે? ઠીક આ તો એ જની માથા મારે એમ જો. હમ તારું મોઢું જોઈ લે અહીંયા આવી. હે આમાં ડોગ આરો હે, મેં તો સંપલા પહેર્યા. હા હાલે જો પલાળી દીધું, રહી ગયું કે ને પેલો પેલો નહીં. હે તો તું કે પલ્લી નહીં જતો મોદો એટલે લે એમાં હું પલ્લી જઈને એટલામાં હજી પાણી વીવ જો અહીં કંઈક ખાગો ઉતરે, જો અહીં તરે લીકી ઉતરે જરૂર હતી. હા ભણા ગારો ને કઈ એટલે બધું જો તો ના કંઈક તરે જો મારે તો આમ પૈસા પલાળવાના છે તું તારે. શું આવ્યું? હકર હકર તો આવી ગયો ઓલો ખાગો હતી માછલી પાસે વી નો થાય જો તે કાઢતો જા માછલી લીધા કઈ કા હજી આમ પાણી રહી ગયું, રહી જતું ને થોડું ઘણું તો હજી.
એ તો ખાલી થાય લાગડે આમ મજા આવે.
હમ
આજે આગો આગો થોડા થોડું હાલે છે.
તો માછલી માથે આવી ગઈ, વહી ગઈ કે અંદર વહી ગઈ કે જરી માથે ઉભરો પકડ લો કે માથે ચડી ગઈ.
આગળ ખાલી થાય ને એટલે આવશે બધી.
હમ
જો આવી
જો માથે ચડી જો
સેકન્ડ બહાર આવી છે. જો આવી, જો આવી, જો હાલે.
જો ઠેકી ગયો માથે.
હળંગ હશે, હળંગ હળંગ હતી ને કસલી હે. હું મેં કીધું હળંગ આવી. પેલો પલવાથી બીવે લઈ વાસલ્યું છે ને આંકારે હું પાણી વધારે રોકે નહીં એટલે હાલી ભણાવીએ નહીં. હું પેલા બહાર જોતો હોઉં કેટલો આવે, પછી ચેકિંગ કરતો.
એ માતાજી મોટિયા મોટા હે બધા.
માછલીઓ આપણે આવી.
હે, એમ તો કહું ઝીણું ને મોટિયા બધા માપસર ના આવે છે.
સિસ્ટમ બદલી ગઈ,
હે, એમ તો કહું.
હમ
પાછું ઓલું થાય ને પછી આવશે.
હા, પછી પાછું ઝીણું આવશે. અટાણે માપસર ના હોંડિયા બધા એમ.
કાલે કાલે હતું હાવ ઝીણું.
ઝીણો આમાં લગભગ.
માપસર ના હોંડિયા ભલે આમ.
કાલે હતું કા તો બોલે એવું છે થોડુંક. કાલે હું આવ્યો.
ફાઇનલી મિત્રો, તો બીજી ખેપ મારી લીધી છે, તો આમાં પણ થોડું ઘણું શાક આવ્યું છે.
ઓંડિયા હારા છે આજ તો.
માછલીયું ને એવું બે વધારે આવે છે.
હોંડિયા હારા હે બધા એમ,
હારા.
જો એટલું શાક આવેલું છે આમાં.
ઝીણું ન ગણાય.
બે ત્રણ કિલો શાક કદાચ આવશે બધાથી, વધારે નહીં આવે.
હાલે ભણા હાલ, એ ભણા લીલ હાલ મારવા ને ખાલ.
જાય તો રાખડતા યાર.
હું કસલો કે કસલી કે કસલી નહીં જાય તું તારે
નહીં જાય. એ કરવું છે ને જાય નહીં, મને લઈ લેવી છે ને
કે
આમાં કઈ નથી.
આવ્યું. હાલ પાણી ભાણા થોડુંક વધારે પડે કે નહીં એટલે
માપે છે.
આવ્યું. કાંઈ નહીં,
એ વાર છે.
હજી વાર છે, ઓંડિયા આવશે.
હાલો ગડી ગડી ગડી
ગળી ગઈ માછલી, ગળી ગઈ. હાલ એક તો ગળી ગઈ, એક જ છે ભણા, બીજી નહીં આવી તું તારે.
ખબર છે કાઠરા થાય પડે એક તો ઠીક નહીં.
દેખાય છે કે એમાં? હે બગલો બોકી ગયો તો બગલા ભાઈ આવી ગયા ખાવા.
આની આ કરડાય છે મને.
નહીં કડે કાંઈ નહીં, બહાર બહાર લીંગા પકડીને પકડી લેવાનું હોય. હા હા હા,
સોટ ગયા, સોટ ગયા. વાન પકડો હટ, નકર આ હે રે રી રહા.
લે પકડો, ઉભો રહો. કેમાં નાખી? કેમાં
આ લીંગા ભાંગી નાખો.
માછલી અહીંયા પડી રહે ને. હાલે બધું ઠોકી દીધું કે? હા, કેટલી પડી પણ આ માછલી. હાલે કેમ લાગે ભાણા? હમ તું લાવ્યો કે હજી ભાણા થોડુંક પાણી પડે છે, નકર હાલે કા તને દેખાય આમાં કઈ હોય?
દેખાય તો નહીં.
એમનું આધાર તને મારા આમ ઢળતો જ જાય તો શું થાય? થોડા થોડા ઓલા બગલા મારવા દોડ ને આમ તો આમ ખાઈ જાય શાક. જા દોડ, ચાલ આપણે થોડી દોડ દોડ દોડ. આ બે બગલા દોડ દોડ દોડ, માર માર કાંઈ કા દોડ, નકરી ખાઈ જાય. તાણીને માર, ઊભો તો થા. જો માછલી ગીધરી વહી ગઈ ને. લ્યો હવે તો વહી ગઈ. માર. હા જો રાત આઈને તો કરો બે બગલા ઓરે મારવા જવા દો, ઉડતા એને બોલ. હવે ઉડ્યા. હવે માછલી પકડી દો, માછલી પકડી યાર ધર. હાલ ઊભો તો આપણે ઊભો તો કેટલી કડી દાડી ધર, કેટલી કડી દાડી. આમ તો તું આખો ગારો કરો છું. હાલ માછલી પકડવા દે યાર. હું ગયું? હે પડી ગયું નહીં તો રેડી થઈ ગયા.
ફાઇનલી મિત્રો, તો એટલી માછલીઓ આવી ગઈ છે અને આ એટલા હોંડી આવી ગયા છે અને જેટલા આવ્યા એટલા ઘણા ખરા તો આપી દીધા છે બધા લેવાવાળા હતા એને.
બાકી તો નહીં થાય.
હવે થોડુંક હજુ માછલીઓ હોંડિયા પીડ્યા છે તો ભાઈ કાંટો કરે છે ને જેટલા માણસો છે એને બધાને આપી દેવાના છે. તો એટલા કાંટો કર્યો છે, બધા જબલા ભરીને આપી દેવાના છે. આ ડોલમાં બધી માછલીઓ છે, હજી પાણી થોડુંક છે તો ખાલી થાય છે તો એને તો બધા પકડે છે. હવે ખાલી થઈ ગયું છે, જેટલો આવે તમને છેલ્લે બતાવી દઉં. તો બધું પૂરું થઈ ગયું છે, એટલું આવેલું છે ને જો આ પૂરું થઈ ગયું છે અત્યારે.
હાલો હવે
ફેમિલી જો આપણે દરિયામાંથી વીએવા છીએ ને જઈએ છીએ ભડકે આટો મારવા એક, તો મારતા આટો. ફેમિલી તો દરિયે વીએવા છીએ ને મસ્ત મજાના નાય ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ. હવે આપણે જતા દરિયે ને દરિયે પહેલી વાર વીડિયો બનાવ્યો છે. આપણે ખાતા તો નથી પણ આ જેથા વીડિયો બનાવવા છે. જો આવીને ગાડી ધોઈ નાખી, ખારા પાણી વાળી છે ગાડી ધોઈ નાખી ને આપણે નાઈ નાખી છીએ ને ઘંટી ચાલુ કરી દીધી. દેખાડું તમને જો ઘરે દરવાનું ચાલુ છે. તો બાજરો કાઢ્યો છે બહાર, ચાલુ કરી દીધું દળવાનું. મને મારી બે ગયા દળવા દળા છે, એને ઘંટી ચાલુ કરી. હવે તો મસ્ત મજાનું દ્રણું દળાઈ ગયું છે ને આપણે વીએ છીએ ખેતરમાં. તો ખેતરમાં ચકલા કવરાવે તો ને કેટલા ઉડે તો હવે છે ને આ ડુંડાથી પાકા નહીં પેલા ખાવા મળે છે, ચકલા ઉડે છે તો ઉડકારવા આવ્યા છે આપણે. તો નાના દીકરા ઉડે છે એટલામાં જો અંદર ગળી લેલા હોય ઉડા આવ્યા છે ચકલા ઉડેરવા. તો હવે આ બ્લોકને આપણે પૂરો કરવાનો છે. આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો તો પસંદ આવે લાઈક, શેર ને કોમેન્ટ ને કરતા જજો, કારણ કે આપણે પહેલી વાર છે ને આ વીડિયો ઉતાર્યો છે. કોઈ દી હોંડિયાનો ને ઝીંગાનો ને આપણે દરિયામાં કોઈ દી ગયા નથી, એવો વીડિયો આપણે કોઈ દી બનાવ્યો નથી. તો જો તમને વીડિયો પસંદ આવે ને જો તમે બધા એક એક કોમેન્ટ કરશો તો પાછા આપણે વીડિયો બનાવવા જઈશું. તો હાલો મળશું નવા બ્લોગમાં. તો આજે બધાને જય માતાજી, જય દ્વારકા.